હેલો એવરીવન, તો આજે આપણે બનાવવાનું છે પાણીપુરીનું પાણી. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીંયા લઈ લીધો છે લીલા ધાણા, કોથમીર, ગ્રીન મરચું અને દસથી બાર મેં લસણની કળી બી લીધેલી છે અને એમાં મેં અત્યારથી જ મીઠું નાખી દીધું છે. હવે આપણે એમાં થોડુંક પાણી નાખી અને પછી એને બ્લેન્ડ કરીશું. આ બધું ક્રશ થઈ ગયું છે, તો હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લઈશું. બહુ જ ઘટ છે એટલે આપણે એમાં થોડુંક પાણી નાખવું પડશે. બાઉલને ધોઈને જ નાખી દેવાનું છે, વેસ્ટ નથી કરવાનું. હજુ તમને ઘાટું લાગતું હોય તો હજુ થોડુંક આપણે પાણી નાખી દઈશું. પછી એમાં નાખીશું આપણે પાણીપુરીનો મસાલો. મીઠું તો આપણે ઓલરેડી નાખી જ દીધું છે. થોડુંક બ્લેક સોલ્ટ, લીંબુનો રસ, એક લીંબુનો રસ આપણે આમાં નાખી દઈશું. અને લાસ્ટમાં આપણે નાખીશું કોથમીર, લીલી કોથમીર.
અને પછી આપણે એમાં નાખી દઈશું બરફ, ઠંડા ઠંડા કુલ કુલ.
અને પછી આપણે નાખીશું અહીંયા રેડ ચીલી ફ્લેક્સ. મોઢામાં પાણી આવવા માંડ્યું ગાઈઝ. Ready for eat. આવી રીતે પાણી બનાવશો ને તો બહાર બાળકો ખાવા જવાનું નામ જ નહીં લે. બાળકો તો શું, મોટા બી નહીં ખાવા જવાનું નામ લે. અહીંયા આપણું પાણી પાણીપુરીનું પાણી રેડી છે. ગાઈઝ, દળવામાં આપણે થોડીક સાકર પણ નાખવાની હતી, પણ હું સાકર નાખતા ભૂલી ગઈ છું, એટલે હું લાસ્ટમાં નાખું છું. અને અમારે સાંજે ખાવાની છે એટલે સાંજે તો બની જશે. પણ જ્યારે તમે પેલું ધાણા અને ફુદીનો અને ક્રશ કરો ને ત્યારે નાખી દેવાની જોડે જોડે, એટલે બધું મિક્સીમાં મિક્સ થઈ જાય, ક્રશ થઈ જાય. એટલા માટે હું ભૂલી ગઈ, એટલે મેં લાસ્ટમાં એડ કરી છે. સાંજ થશે ત્યાંમાં ઓગળી જશે.